Ahmedabad Bhuj વચ્ચે સોળ સપ્ટેમ્બરથી વંદે મેટ્રો ટ્રેનનો પ્રારંભ થઈ જશે. આપને જણાવી દઈએ કે ત્રણસો ચોત્રીસ કિલોમીટરની રૂટની આ ટ્રેનમાં ઇકોનોમી ક્લાસમાં રૂપિયા એક હજાર બાવન અને પ્રીમિયમ ક્લાસમાં રૂપિયા એક હજાર આઠસો ઓગણસિત્તેરનું ભાડું રહે તેવી સંભાવના છે. આ સ્થિતિએ ઇકોનોમી ક્લાસના મુસાફરોએ પ્રતિ કિલોમીટરનું રૂપિયા ત્રણ પોઈન્ટ ચૌદનું, જ્યારે પ્રીમિયમ ક્લાસના મુસાફરો રૂપિયા પાંચ પોઈન્ટ પંચાણુંનું ભાડું ચૂકવવું પડશે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર દેશની આ પ્રથમ વંદે મેટ્રો ટ્રેન છે. ahmedabadથી આ ટ્રેન સાંજે સાડા પાંચના રવાના થઈ અને સાંજે પાંચ ચાલીસના સાબરમતી, સાંજે પાંચ સુડતાલીસના ચાંદોલિયા પહોંચશે. સાબરમતી અને ચાંદોલિયા સ્ટેશનમાં આ ટ્રેન બે બે મિનિટ ઊભી રહેશે. આ ટ્રેન રાત્રિના નવ વાગીને પચાસ મિનિટ પર gandhidham, જ્યારે રાત્રે અગિયાર વાગ્યાના દસ પર bhuj પહોંચશે. બીજી તરફ ભુજથી આ ટ્રેન સવારે પાંચ પાંચના રવાના થવાની સવારે પાંચ વાગીને પચપન પર gandhidham અને સવારે દસ વાગીને પચાસ પર ahmedabad પહોંચશે. આમ આ ટ્રેનથી ahmedabad ભુજનું અંતર પાંચ કલાક પિસ્તાલીસ મિનિટમાં કાપી શકાશે. તો હાલ કચ્છ એક્સપ્રેસમાં આ અંતર કાપવામાં સાડા છ કલાકનો સમય થાય છે. આ મુસાફરોની પિસ્તાલીસ મિનિટ બચશે. vandemetro Sabarmati, Chandoliya, Viramgam, Dhandhra, Halvad, Samakhiyali, Bhachau, Gandhidham અને અંજારમાં ઊભી રહેશે.